નથી ચો બારે ફરવા જાય કદા, કારણ કે થોડુંક વરસાદ થાય ને તો ઠંડક થાય, ટાઢક થાય એમ. આ વાંદરા તમારું સ્વાગત કરતા હશે ને? વાંદરા ચા છે? ચા તું જતકડો તું. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો બસ મજા જશે. મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી લીધા. જો કે સવારમાં કશું કામ તો થઈ નહીં, બસ થોડીક વાર ખેતરમાં ચક્કર લગાવીશ, બાકી થોડા ઘણી કસરત કરશું, પછી ટાઈમ થઈ જશે રોજની જેમ કોમ જવાનું. બસ આવો પ્લાન છે. નથી ચો બારે ફરવા જાય કદા, કારણ કે થોડુંક વરસાદ થાય ને તો ઠંડક થાય, ટાઢક થાય એમ કે ભાઈ ના વરસાદ થયો તો જ્યાંક બારે ફરવા જવું હોય ને તો જવરાય, બાકી અત્યારે તો ના સેટ થાય ચાય. ચલો થોડીક વાર કસરત કરશું. જ્યાં સુધી હું કસરત કરું ને ત્યાં સુધી તમે સિનેમેટિક શોટ એન્જોય કરો, કારણ કે મને કસરત કરતા વાર લાગશે 15-20 મિનિટ. ત્યાં સુધી તમે નજારો દેખો. બસ કસરત કરી લીધી, નાહી લીધું અને હવે મમ્મીના હાથની રોટલી અને શાક ખાઈ લઈશું, કારણ કે ટાઈમ થયો છે 8 થઈ ગયા. જો અહીં ઘડિયાળ લઈને ઘડિયાળ અંદર છે, પણ છતાં 8 થઈ ગયા છે. આ માર્ગમાં નીકળો ને તો ખાસ ધીમે ધીમે બાઇક હાંકવું પડે, નકર આગળ ખિસકોલી બધી આ બાજુ ગઈ હોય ને તો બાઇકનો અવાજ પાડીને બધી વાડી અમે દોડે, એક બે તો જતી જ રહે.
આ વાંદરા તમારું સ્વાગત કરતા હશે ને? લગભગ 6-7 દિવસ થાય એટલે એકવાર ચક્કર લગાવવા આવે. લગભગ આખું ઝુંડ છે 20, 25, 30 વાંદરાનું. તો વળી આખમ ફરી અને વળી ભગાડી દઈએ એટલે હવે જતા રહે ગામ બાજુ કે આ બાજુ, આ જે બાજુ આવે બાજુ. વળી 7-8 દિવસ થાય એટલે વળી એકવાર આવે. વાંદરા ક્યાં છે બાબુ?
કાકા.
ચો ચો હે વાંદરા?
ઉયો. ચિત્રા બધા ચિત્રા ધોરે તા.
હા, કેટલા બધા થોડ્યા હતા?
બે કોતરા હતા.
એમ એમ.
મોજ મોજ મલાયા કોતરા તો આપણે કોતરા મત મત મલાયો.
આહા, તું જો તગડો બુ એમ તગડ્યા તે, એમ તગડ્યા.
આપણે આમ કરો ને તારા તારે
હા, એમ. ઓહો, તો અત્યારે તો પીવાનું પાણી આવે, પણ ઉનાળે તો બિલકુલ નહીં આવતું. તો આ ઉનાળે આવતો તો શું તકલીફ થાય ખબર પડે? <laughs> અત્યારે તો હવે આવશે પણ ફૂલ આવશે. વળી પાછું ડીમ પડ્યું. હે ચતર. હા, પણ ત્યાં ચાર વાર ચમ ફોન કર્યા મને કે?
ચાલ આવું આપણે ખેતરમાં. હે વાદરા ચો આયા? કેટલા હે? ચાર. ઓહો, એમ તો સનસેટ થવા આવ્યો. ઋત્વી ટ્યુશનથી ઘરે આવી ગઈ. ઋત્વી ઘરે અહીં ઋત્વી આવી તો ટ્યુશનથી ઘરે ટાટા કરી, ટાટા. આજ ભાઈ બબુના હાથમાં 10 રૂપિયા આયા, પણ આજ ખોટા છે.
આઈને રો, આઈને ઉભો.
એ તેથી તો સાચા હતા, આજ ખોટા છે. લાવો બબુ, 10 રૂપિયા લાડો મને લાય તો બાનાર બા તારા મમ લાવે.
લાય મત કે તું મત.
એમ અત્યારે કપુ
અત્યારે કા બચ્ચું કા બચ્ચું કોને કોણ?
આ ખોટા રૂપિયાનો વરસાદ કરો હો. હે બબુ, અમદાવાદ આમણા ઉપર, આમણા ઉપર નાખું રો હો. પરોદા તો પરોદા તો હજી પરોદા પરોદા બસ નાખું. આયા બબુ, તો આ બાજુ આવ્યો તો આમતા જ હવે, આમતા જ હવે. તો બસ જમી લીધું ગાઈસ અને બસ આ વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બસ હવે એડિટિંગ કરવા બેસીશું અને ટાઈમ થયો છે 9, તો હજી ઘડીક બેસીશ ને પછી ચાલુ કરીશ. અરાઉન્ડ 10:30 11 થઈ જાય.